સીમલીયામાં વરસાદી પાણી રસ્તા ઉપર ભરાઈ જતા સ્થાનિક રહીશોને ભારે હાલાકી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના સીમલીયા ગામમાં વરસાદી પાણીનો કોઈ નિકાલ નહીં હોવાના કારણે ભરાઈ રહેતા સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવાનો આવી રહ્યો છે. તેમજ આ વરસાદી પાણી રસ્તા ઉપર ભરાઈ રહેવાના કારણે તેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતા સ્થાનિક રહીશોમાં મોટો રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા પંચાયતના સત્તાધીશો અને સભ્યોને અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ સ્થાનિક રહીશો આ સાથે અગાઉ સરપંચની ચૂંટણીમાં મત ન આપ્યા હોવાનું માની સરકાર તરફથી આવતા વિકાસના કામો વંચિત રાખવામાં આવતા હોવાનો આક્ષેપ પણ કર્યા હતા. હવે આ વરસાદી પાણી નિકાલ નિકાલમાં વિસ્તારના રહીશો દ્વારા જ પાવડા પકડીને કરો, ત્યારે હવે પાણીના નિકાલ માટે ગ્રામ પંચાયતના સત્તાધીશો અને વોર્ડના સભ્યો દ્વારા કામ કરવાને બદલે સ્થાનિક રહીશો જોડે જ કામ કરવા માટે કહેવામાં આવતું હોય, ત્યારે આ વિસ્તારના રહીશો દ્વારા કામ નહીં કરો તો વેરો પણ નહીં ભરીએ તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે શું ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા આ સત્તાધીશો દ્વારા આ વિસ્તારમાં ભરાઈ રહેલ પાણીનો નિકાલ કરવામાં આવશે કે પછી વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની રાહ જોવામાં આવશે તેવી ચર્ચા અહીંના રહીશોના મુખ્ય સ્થાને રહી છે.